હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો ધોરણ આઠ ધોરણ સાતનો આપણે પાંચમો વિડીયો જોવાનો છે આજે. તમે સાપથી ડરો છો કે એ આઈડિયા સ્વપોથીનું સોલ્યુશન. તો ફટાફટ આપણી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે એના વિકલ્પ જોઈએ. પહેલાં તો એના લેખકનું નામ જોઈ લે કે તમે સાપથી ડરો છો કે એવો પાઠ કોને લખ્યો હતો? તો કે જયંતભાઈ પટેલે. આ વિકલ્પ અથવા પ્રશ્નમાં પૂછાઈ શકે છે, જેથી પાકું કરવું ફરજિયાત છે. પેલું જોઈએ, પેલો વિકલ્પ જોઈએ, ભાભી પાણીયારા પર શાનું ચિત્ર દોરતા હતા? તો કે નાગનું. શું જોઈને સોનલના મોંમાં પાણી આવી ગયું? કુલેર. ત્રીજું છે, શ્રાવણ માસની અંધારી પાંચમ એટલે નાગ પાંચમ. આપણા દેશમાં આશરે કેટલા પ્રકારના સાપો છે? તો કે બસો ને સોળ. નળ દમયંતીની વાર્તામાં કયા સાપની વાત આવે છે? તો કે કર્કોટક. જળ કમળ છાંડી છાને જાને બાળ કવિતામાં કયા નાગનો ઉલ્લેખ થાય છે? તો કે કાળી નાગ. શેષનાગ પણ પર કોણ શયન કરે છે? તો કે વિષ્ણુ. સાપનું સરેરાશ આયુષ્ય કેટલા વર્ષનું ગણાય છે? તો કે પચીસ વર્ષ. કેટલા મહિના સુધી અજગર ભૂખ્યો રહી શકે છે? આઠ. નાગણ એક સાથે કેટલા ઈંડા આપે છે? તો કે પચાસથી પંચાવન, પચાસ અને પંચાવન એની આશરે આપતા હોય છે. હવે એની નીચે ખાલી જગ્યા આપેલી છે. તો કે પેલું છે, પરીક્ષિત રાજાને ખાલી જગ્યા નામનો સાપ કરડ્યો હતો. તો કે તક્ષક. અજગર આશરે ખાલી જગ્યા મીટર લાંબો છે. તો કે આઠ. ખાલી જગ્યા કિલો એનો વજન હોય તો એકસો ને પચાસ. સાપ કાચડી ઉતારે એમ ખાલી જગ્યા રાજાએ વૈભવનો ત્યાગ કર્યો. તો કે ગોવિંદચંદ. મુંબઈની ખાલી જગ્યા ઇન્સ્ટિટ્યૂટમાં સાપનો અભ્યાસ થાય છે. હાફકિન. સાપની ખાલી જગ્યા ઘ્રાણેન્દ્રિયનું કામ કરે છે. તો કે જીભ. ખાલી જગ્યા સાપનો દુશ્મન ગણાય કોણ? તો કે નોળિયો. હવે નીચે એના ખરા ખોટા પણ આપેલા છે. પેલું ખરું ખોટું છે, ભાભી નાગ પાંચમનો ઉપવાસ કરી બાજરાનો રોટલો ખાશે. સાચું. સાપ ઉંદરનું ઘર પચાવી પાડે છે. તો પણ સાચું. બધા સાપ ઝેરી હોય છે. ખોટું. ચોથું છે, સાપના દસથી પરીક્ષિત રાજા મૃત્યુ પામ્યા હતા. સાચું. નાનામાં નાનો સાપ બારથી તેર સેન્ટીમીટરનો હોય. સાચું. સાપની ત્વચા જુદા જુદા પ્રકારની અને નવાઈ પમાડે તેવી હોય છે. સાચું. સાપનું ઝેર કોઈ કામમાં આવતું નથી. ખોટું. સાપ પૂરેપૂરી કાચડી ઉતારી ન શકે તો માંદો પડી જાય. સાચું. સાપ શાકાહારી હોય છે. ખોટું. હવે નીચે આપેલ એના કોણ બોલે છે એટલે કે કોણ બોલતું હોય છે? મારા બહેન કહેતા હતા કે સાપ ઉંદર સાથે ખરાબ વ્યવહાર કરે છે. સોનલ. શેષ સાઈ વિષ્ણુનું ચિત્ર જોઈ છે ને ભાઈ, એટલે જ તો હું સાપથી ડરું છું. એવું કોણ બોલ્યું હતું? તો કે સોનલ. એ વ્રત જે કરે તેને નાગ દેવતા સુખી કરે છે. એવું કોણ કહે છે? તો કે બા. નીચે એના જોડકા આપેલા છે, તે તમે જોઈને એમાંથી કરી શકો છો. હવે આપણે એના એક એક વાક્યના પ્રશ્ન જવાબ જોવાના છે જે નીચે આપેલા છે. પહેલો પ્રશ્ન એવું કહે છે કે બાની માન્યતા મુજબ જે નાગ પાંચમનું વ્રત કરે તેને શું ફાયદો થાય? તો કે વ્રત કરે અને નાગ દેવતા શું કરે છે? સુખી કરે છે. સોનલના બહેન સાપને ખરાબ સાથી કહેતા હતા. તો કે સાપ ઉંદરોને ખાઈ જાય છે અને તેનું ઘર પણ પચાવી પાડે છે. આથી સોનલના બહેન એને ખરાબ કહે છે. નાગપાંચમની વાર્તા મુજબ નાગદેવતાએ નપીરી દીકરીને શું આપ્યું? તો કે નપીરી દીકરીને અપરંપાર સુખેને અને સમૃદ્ધિ આપી. સાપની વિવિધ જાતોના નામ જણાવો. તો કે અનંત, વાસુકી, શેષ, પદ્મનાભ, કંબલ, શંખપાલ, તક્ષક, કાલિયા વગેરે સાપની જાતિના નામ છે. નીચે પાંચમો પ્રશ્ન છે, બધા સાપમાં સૌથી વધારે લાંબો અને ભારે સાપ કયો છે? તો કે એ તો બધાને આવડતું હોય. કોણ હોય? તો કે અજગર. છઠ્ઠો પ્રશ્ન છે, સાપ કરડે ત્યારે તેનું ઝેર ઉતારવાના ઇન્જેક્શન કયા તૈયાર કરવામાં આવે છે? તો કે મુંબઈના હાફકિન ઇન્સ્ટિટ્યૂટમાં તૈયાર કરવામાં આવે છે. કેટલા દિવસ ગાળે તો સાપ કાચડી ઉતારે? બોતેરથી બસો દસ. નાગની મૂછો વિશે લોકોમાં શું માન્યતા ફેલાઈ છે? નાગ ઘરડો થાય ત્યારે એને મૂછો ફૂટે છે એવી માન્યતા ફેલાયેલી છે. સાપનો આહાર કયો છે? તો કે ઉંદર, દેડકા, દૂધ. સાપ ઉંદરને કેવી રીતે ગળે છે? સાપ ઉંદરને ગળે ત્યારે પહેલા ઉંદરનું માથું મોંમાં લે છે અને પછી ગળવા માંડે છે. અજગર કેવા મોટા પ્રાણીઓને પણ ગળી શકે છે? તો કે કૂતરું, હરણ અને તેના જેવા મોટા મોટા પ્રાણીઓને પણ ગળી શકે છે. સાપને પકડવામાં આવે ત્યારે શું કરે છે? તો કે સાપને પકડવા આવે ત્યારે તે ઉપવાસ ઉપર ઉતરે છે. આપણા પ્રાચીન સાહિત્યમાં સાપ વિશે શું કહેવાયું છે? તો કે પ્રાચીન સાહિત્યમાં સાપ વિશે કહેવાયું છે કે તે પવન ખાય છે તોય તે દુબળો તોય દુબળો પડતો નથી. સાપને જીભ શા કામમાં આવે છે? તો કે સાપને જીભ ખોરાક શોધવામાં અને કોઈ દુશ્મન આવી ચડે તો તે જાણવામાં કામ આવે છે. તે ઘ્રાણેન્દ્રિયનું કામ પણ કરે છે. નોળિયો સ્વભાવે કેવો હોય છે? નોળિયો સ્વભાવે ચાલાક અને ચંચળ હોય છે. નોળિયો અને સાપની લડાઈમાં સામાન્ય રીતે કોણ જીતે છે? તો કે નોળિયો જ જીતે છે.
હવે છે નોળિયો પોતાના દાંતને તીક્ષ્ણ કરવા માટે શું કરતો હતો? તો કે વનસ્પતિના મૂળ ખોદે છે. નાગણના જણિયા બચ્ચા જણિયા બચ્ચા જન્મે એટલે એટલા જીવે તો શું થાય? તો કે અથવા એમ પણ પૂછી શકે, નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય. તો કે નાગણના જણિયા બચ્ચા જન્મે એટલા જીવે તો ધરતી પર માનવીને પગ મૂકવાની જગ્યા ન રહે. ખેતીને નુકસાન કરતા કયા કયા જીવોને સાપ ખાઈ જાય છે? ઉંદર, કોળ, એ બેને શું કરે? એ ખાઈ જાય છે. આ બાજુ તમને ટૂંકમાં ઉત્તર આપેલા છે. તો પહેલો પ્રશ્ન છે, સોનલને કઈ વાતનું અચરજ થયું? તો કે ભાભી આજ પારિયાણા પર નાગનું ચિત્ર દોરતા હતા, પાસે પૂજાની સામગ્રી પડી હતી. સોનલે આ જોયું ને એ વાતનું એને અચરજ થયું. ભાભી નાગપંચમીનું વ્રત કેવી રીતે કરશે? તો કે ભાભી ઘીનો દીવો, કુલેરનું નિવેદન દ્વારા નાગ દેવતાનું પૂજન કરશે. પહેલાના પહેલા દિવસે કરેલો બાજરાનો રોટલો એક વાર ખાય એકટાણું કરશે. આગ નાગપંચમીની વાર્તા વાંચશે, સાંભળશે. આ રીતે નાગપંચમીનું વ્રત કરશે. વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? તો કે વ્રત એટલે કોઈ ખાસ નિયમ લઈને પાળવામાં આવતી સંયમ સાથેની ધાર્મિક વિધિ કે ક્રિયા. વ્રત જીવનમાં ઈચ્છિત ફળ મેળવીને સુખ શાંતિ પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. હવે ચોથો પ્રશ્ન છે, સોનલને ક્યારે નાગની વાર્તા નથી સાંભળવી, શા માટે? તો કે સોનલને સૂતી વખતે નાગની વાર્તા નથી સાંભળ, કારણ કે રાતે તેને નાગની વાર્તા સાંભળીને બીક લાગે છે. આ એક માર્કના પ્રશ્નમાં પણ પૂછાઈ શકે છે. ભાઈ સોનલને નાગપંચમીની વાર્તા શા માટે નથી કહેવા માંગતા? કારણ કે તે ડુંગર ખોદીને ઉંદર કાઢવા જેવું લાગે. સાપનો ડર દૂર કરવા ભાઈએ સોનલને શું હિંમત આપી? કહ્યું કે બધે જ જાતના સાપ ઝેરી નથી હોતા, એ તો આપણે સાપને ઓળખતા શીખીએ પછી ડર ન રહે અને નાગ જેવા ઝેરી સાપને મદારી કરડિયામાં કરડિયામાં રાખે છે. અજગર વિશે ટૂંકમાં માહિતી આપો. તો એ તો બધાને આવડતું જોઈએ, આગળ આપણે આવી જ ગયો છે. તે લાંબી અને ભારો ભારે હોય છે, તે આઠ મીટર લાંબો હોય, દોઢસો કિલોનો એનું વજન હોય છે. તે કોને કોને ખાય? તો કે કૂતરા અને હરણ જેવા પ્રાણીઓને પણ ખાઈ જાય છે. નીચે આપેલું છે, સાપની કાચળી વિશે ટૂંકમાં જણાવો. તો કે મુંબઈની હાફકિન ઇન્સ્ટિટ્યૂટમાં સાપ કાચળી કેમ ઉતારે છે તેનું નિરીક્ષણ કરવામાં આવે છે. બોતેરથી બસો દસના ગાળે તે કાચળી ઉતારે છે અને સાપ પૂરેપૂરી કાચળી ઉતારી ન શકે તેથી તે માંદો પડી જાય છે. નાગને મૂછ ફૂટે ખરી, એના વિશે શું માન્યતા અને શું હકીકત છે? તો કે ખરેખર નાગને મૂછ ફૂટે નહીં એના વિશે માન્યતા છે કે નાગ ઘરડો થાય ત્યારે એને મૂછો ફૂટે છે, પરંતુ હકીકત એ છે કે નાગને મૂછો ફૂટતી જ નથી, એના શરીરે વાળ જ હોય નહીં. સાપ સાપ શાકાહારી નથી, કારણ આપી સમજાવો. તો કે સાપ શાકાહારી નથી કારણ કે ઉંદર દેડકા જેવા પ્રાણીઓ ખાઈ જાય છે. તેના વિશે કહેવાય કે ઉંદર મળતો હોય તો એ દેડકું ખાય નહીં અને દેડકો મળતો હોય તો દૂધને અડે નહીં.
સાપ રિસાય ત્યારે માનવીને શું કઠણ પડે છે? સાથી. સાપ રિસાય ત્યારે માનવીને ખવડાવવું કઠણ પડે છે, કારણ કે ત્યારે તે ખાવાનું છોડી દે છે. આઠ આઠ મહિના સુધી ભૂખ્યો રહી શકે છે. સાપની આંખો કેવી હોય છે? તો કે સાપની આંખો પોપચા હોતા નથી. એની બંને આંખોના ડોળા પોતપોતાની રીતે હલાવી શકે છે. એ બહુ લાંબુ જોઈ શકતો નથી. મદારીની મોરલી. નીચેનો પ્રશ્ન છે, મદારીની મોરલી સાપ ડોલે છે એ વાત સાચી કે ખોટી? કેવી રીતે? તો કે મદારીથી મોરલીથી સાપ ડોલે છે એ વાત ખોટી છે, કારણ કે સાપને કાન હોતા નથી. એ ડોલતો દેખાય છે તે તો હુમલો કરવાની એની તૈયારીમાં જ એક ભાગ છે. સાપ અને નોળિયોની લડાઈ વિશે જણાવો. તો કે નોળિયો સાપનો શું છે? દુશ્મન. નોળિયો સાપ કરતાં વધારે ચાલાક અને ચંચળ હોય છે, તેથી એમની લડાઈમાં સામાન્ય રીતે નોળિયો જ જીતે છે. સાપ માણસ જાતનો મિત્ર સાથી કહેવાય. તો કે સાપ માણસ જાતને ખૂબ ઉપયોગી છે. ખેતીની નુકસાન કરતા ઉંદર, કોળ વગેરેને તે ખાઈ જાય છે, માટે સાપને માણસ જાતનો મિત્ર કહેવામાં આવે છે. આ બાજુ એક છે, તમારા વિસ્તારમાં કોઈ સાપ કરડ્યો કરડે તો શું ઉપાય કરવામાં આવે છે, તેમાં લખેલું જ છે. નીચે આવે છે મુદ્દાસર પ્રશ્ન, નાગપંચમી વિશે લખવાનું છે. તો એ એમાંથી જોઈને અથવા તમારા પાઠ્યપુસ્તકમાં આપેલું છે એના આધારે લખવાનું છે. નીચેના પ્રશ્ન પણ તમારે એવી રીતના જ પાકા કરીને લખવાના છે. હવે આપણે માગ્યા મુજબમાં શું આપેલું છે તે બધું જોવાનું છે. ચલો, માગ્યા મુજબમાં શું કહે છે પ્રશ્ન નંબર નવ, તો કે સોનલ આવું કોને પૂછે છે? તો એ આમાં મેં આપેલું છે કે પેલું છે, ભાભી આજે પાણીયાર પર નાગ કેમ ઓળખે છે? સોનલ બાને પૂછે છે. ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર ઓળખીએ તો શું થાય? તો કે સોનલ ભાઈને પૂછે છે. સોનલ કોને કોને પૂછતી હતી એ બધું આપેલું છે. હવે હા નામાં જવાબ લખવાના છે, તો એ તમે આમાંથી જોઈને લખી શકો છો. હવે નીચે એમાં આપેલું છે વાક્ય બનાવવાના છે. તે ઉદાહરણ આપણે પેલું આપેલું છે, આજે વરસાદ, આજે ડોટ ડોટ કરીને વરસાદ પડ્યો, એટલે આજે વરસાદ પડ્યો એ શબ્દ બધામાં આવવા જોઈએ, બાકી તમે જે બનાવો તો ચાલે. જો આજે સવારે વરસાદ પડ્યો, પછી આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો, આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વરસાદ પડ્યો, તો કે આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે વરસાદ પડ્યો, આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ પડ્યો. એવી રીતના બધા અલગ અલગ વાક્ય તમારે બનાવવાના છે. મેં આમાં બનાવી જ દીધેલું છે, તમે જોઈ લેજો.
પાછળ પણ એક એવી રીતના છે, મેં સાપ જોયો, તો એવી રીતના અલગ અલગ એમાં બધા બનાવવાના છે. એની નીચે તમને જોડકું આપેલું છે, તો એમાં જોડકું પેલું છે, ભાભી પારિયાણા પર નાગનું ચિત્ર ઓળખ ઓળખતા હતા, તો એમાં શું આવશે? સોનલને અચરજ થયું. તું જ્યાં ઊભી રહે અને ધ્યાનથી જો, તો એવું કોણ કે સોનલ પાણીયારા પાસે પાછી ગઈ. કુલેરનું નિવેદ ધર્યું હતું, તો કે સોનલના મોંમાં પાણી આવ્યું. ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે, તો કે એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન થયો. નીચે સમાનાર્થી આપેલા છે, તો કે સમાનાર્થી આપેલા છે એમાં પેલું છે અચરજ તો નવાઈ, ઘી તો દ્રુત, કથા તો વાર્તા, ભાભી તો ભોજાઈ, ત્વચા તો ચામડી, તેર તો ભાત, આયુષ્ય તો આવરદા, ઝેર તો વિષ, ઉપવાસ તો અનશન, જીભ તો જીહ્યા, તીક્ષ્ણ તો ધારદાર, અમસ્તુ તો ફોગટ. એવી રીતના નીચે વિરુદ્ધાર્થી શબ્દ પણ આપેલા છે. સવાલ તો જવાબ, અંધારી તો અજવાળી, સમૃદ્ધ તો કંગાળ, ઝેર તો અમૃત, માંદો તો સાજો, ઘરડો તો યુવાન, શાકાહારી તો માંસાહારી, પ્રાચીન તો અર્વાચીન, તીક્ષ્ણ તો બુઠ્ઠું, ઉપયોગી તો બિન ઉપયોગી. હવે નીચે જોડણી છે તે પણ તમારે આમાંથી જોઈને લખી લેવી અને રસવાઈ દીર્ઘમાં ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. એની નીચે આપેલા છે રૂઢિપ્રયોગનો અર્થ આપો. વાક્ય તમારી રીતે બનાવો તો ચાલે, પણ અર્થ જે આવતો હોય તે જ તમારે લખવો પડશે. એક ટાણું કરવું તો એકવાર જમીને ઉપવાસ કરવો, તે ફરજિયાત લખવું, બાકી વાક્ય તમારી રીતે બનાવી શકો છો. પચાવી પાડવું તો કે પોતાનું કરી લેવું. આ બાજુ હજી એક રૂઢિપ્રયોગ છે, દમ કાઢવો તો કે થકવી નાખવું અથવા હંફાવવું. એની નીચે આપેલા છે શબ્દકોશને ક્રમમાં ગોઠવો, જે કક્કાવારી પ્રમાણે હોય છે. તમારે ખાસ પહેલા ચેક કરવું, જો એમાં સ્વર આવતા હોય તો તેમાં પહેલા સ્વરના જ શબ્દો બધા લખવાના આવશે. નીચે આપેલા છે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ. પેલું છે ઘી ગોળ સાથે ચાળેલો બાજરી વગેરેનો લોટ, તો કે કુલે. શ્રાવણ માસની અંધારી પાંચમ, તો કે નાગ પાંચમ. શેષનાગ ઉપર સોનાર, તો કે શેષશાહી. જેને બે જીભ છે તેવું, તો કે દ્વિજિયા. આંખની ઉપર આવેલી ચામડીની આવરણ, તો કે પોપચા. નીચે આપેલા છે જોડકા, તે એમાંથી જોઈને તમારે કરી લેવા. પછી એની નીચે માગ્યા મુજબમાં વાક્ય રૂઢિપ્રયોગ છે, એવી રીતના વાક્ય બનાવવાના છે. પણ એમાં એક ખાસ યાદ રાખવું, જેની નીચે લાઈન કરેલી છે તે તમારે વાક્યમાં આવવું જોઈએ. જો પીઝા જોઈને પ્રિયાંશીના મોંમાં પાણી આવી ગયું, એવી રીતના પણ નીચે આપેલું છે કે પ્રવાસમાંથી આવીને પ્રિયંકાએ મમ્મીને માંડીને બધી વાત કરી. પછી છે ગોપાલને દાખલો ન આવડતા શિક્ષક એની વહારે આવ્યા હતા.
પાછળ તમને આપેલું છે કે સાપને લગતી કોઈ પણ ત્રણ કહેવતો શોધો અને તેના અર્થ લખો. તો કે ખોદે ઉંદરને ભોગવે ભોરી, તો એનો અર્થ શું થાય? મહેનત કોઈ કરે ને એનું ફળ બીજું કોઈ મેળવે. સાપ મરે અને લાઠી પણ ન તૂટે, તો કે કોઈ પણ જાતના નુકસાન વગર સરળતાથી કામ થઈ જાય. સાપે છછુંદર કરડ્યા જેવી હાલત, બેઉ બાજુથી મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાઈ જવું. હવે એની નીચે ખાલી જગ્યા આપેલી છે, તમારા ઉપરના કૌંસમાંથી પૂરી કરવાની છે, જે પાઠના આધારે આપેલી છે. ચલો, નીચે એની નીચે આપેલા છે ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો બનાવવાના છે. મેં નીચે બનાવી દીધા છે, તમારે જોઈને લખી લેવા. ચલો, નીચે પણ કોષ્ટક એવું જ છે. તો આપણે વિડીયોના અહીંયા વિરામ આપશું. તો જો અમારા વિડીયોમાંથી તમને કાંઈ શીખવા મળતું હોય તો ફટાફટ અમારી ચેનલ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દો, તો તેથી અમે ધોરણ છ થી દસના તમામ વીડિયો તમારી ચેનલ ઉપર લાવી શકશું.